અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીની યાત્રામાં જોડાશે અખિલેશ. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા હાલ યુપીમાં છે. આગામી 25 ફેબ્રુઆરી રાહુલની ન્યાય યાત્રા આગ્રામાં પહોંચશે. અખિલેશ યાદવ પણ આ ન્યાય યાત્રામાં જોડાશે અને કાર્યક્રમમાં હાજરી આપશે. ન્યાય યાત્રાને ધ્યાનમાં લઈને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને Z+ સુરક્ષા આપવામાં આવી છે. સીઆરપીએફ ખડગેને સુરક્ષા આપશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાર દેશોમાં ડુંગળીની નિકાસ થશે. કેન્દ્ર સરકારે ચાર દેશ બાંગ્લાદેશ, મોરેશિયસ, બહેરીન અને ભૂટાનમાં 54,760 ટન ડુંગળીની નિકાસ કરવા મંજૂરી આપી છે. 31 માર્ચ સુધીમાં તેની નિકાસ થશે. ગત ડિસેમ્બર મહિનામાં સરકારે તેની નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. ગુજરાતમાં પણ ખેડૂતોએ ડુંગળી રોડ પર ફેંકીને નિકાસ સંબંધિત હટાવવાની માંગ કરી હતી. ભાવનગરમાં મહુવા માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવ તળિયે બેસી ગયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.